ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારા આપણા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આજે આપણે બહુ જ ખુશ છીએ. કેમ ખુશ છીએ ખબર છે? આપણે નવી જર્ની સ્ટાર્ટ કરવાની છે. આજે આપણે મહીસાગરથી કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી ચાર ધામની સાયકલ યાત્રા કરવાની છે આપણે, જેના માટે આપણે કાલે બોર્ડ બોર્ડ બધું બનાવી દીધું છે, પણ કાલ વિડીયો નહોતો લીધો, તો આજે વિડીયો લીધો. અને ફાઇનલી હું અત્યારે તૈયાર થઈ ગયો છું. મતલબ અત્યારે યાત્રા પર તો 2 વાગે જવાનું છે, પણ અત્યારે મેં તૈયાર થયો જ છું. આપણે ખાસ સંતરામપુરમાં ગોપુ ફેમિલીને મળવા જવાનું છે, પછી કાળુભાઈ છે એમને મળવા જવાનું છે, પછી કિરીટભાઈ આપણા ત્યાં પોલીસ સ્ટેશનમાં છે સંતરામપુર, એમને મળવા જવાનું છે. બહુ બધા મિત્રોને મળવા જવાનું છે સંતરામપુર. તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું ફાઇનલી. તો ગાઈસ, અત્યારે હું નાઇન ફ્રેશ થઈ ગયો છું. બાકી જુઓ, અહીંયા બેગ બી પેક કરી દીધું છે કમ્પ્લીટ. બે બેગ લઈ જવાનો પ્લાનિંગ હતો, પણ એક જ બેગમાં બધું આવી ગયું છે. અને આપણે જમ્મુ કાશ્મીર જવાનું છે, એટલે ટેન્ટ, પછી પંપ, પછી એક ગોદડી, એક ચાદર બધું લઈ લીધું છે, કમ્પ્લીટ બેગમાં આવી ગયું છે. તો જસ્ટ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને પહેલાં આપણે ગોપુ ફેમિલીને મળી આવીએ, પછી આપણે નીકળીશું યાત્રા પર. કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. ચલો નીકળીએ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ગોપુ બ્લોગના ઘરે. તો અહીંયા ગાડી મૂકી દીધી છે આપણું બાઇક અને આ છે આપણા ગોપુભાઈની સાયકલ.
તું છે ને મારા આવું લેતા આવજે.
હમ.
આવું લેતા આવજે મારે.
ચો?
કેદારનાથ હરિદ્વાર.
ના જવાનું.
હેલો ફ્રેન્ડ્સ, યાત્રા પર નહીં કે?
બસ હવે નીકળવાનું છે.
મજામાં? હાજારો અને હોબર જીવો અને લાંબુ આયુષ્ય દે તમારું ભગવાન તમારું.
ગાઈસ, આપણે ખાસી વાર બેઠા, અહીંયાથી ફૂલ બી લઈ લીધા છે.
તો ગાઈસ, હવે અજ્જુભાઈ ઘેર જો હે, તો એમને અજ્જુભાઈને સપોર્ટ કરજો. અજ્જુભાઈ યાત્રા પર નીકળ્યા છે.
બાકી ચલો.
કોઈને ફૂલ સપોર્ટ કરજો એકદમ બધા મિત્રો.
ચલો, બાય બાય ગોપુભાઈ.
Bye bye.
Phone ઉપાડજો.
હાવ હાવ.
બ્લોક બ્લોક કરવાની સિસ્ટમ નહીં કરતા.
ના ના, એવું અમે નહીં કરીએ, એવું અમને નહીં આવડે.
ચલો, બાય બાય.
Bye bye.
ચલો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 5 અને સવાર સવારમાં હું નીકળી ગયો છું ફ્રેશ થઈને. અને ઘરે બધા ઊંઘી રહેલા ને, એટલે મેં ઘરે વિડીયો ક્લિપ જ ના લીધી, હું ડાયરેક્ટ નીકળી ગયો. મતલબ બધાને જગાડે પર અવડો જગાડ્યા નીકળો ને ત્યારે. બાકી જુઓ, સવાર સવારમાં કંઈક આ ટાઈપ બેગ બેગ લઈ લીધા છે. આ નાની બેગ છે, જેમાં આપણી ઇમરજન્સી એટલે કે ચાર્જર, પાવર બેગ, પછી જે તરત જરૂર પડે ને એવું બધું વસ્તુ આમાં રાખીશું. બાકી બાકી બધું તો મોટી બેગમાં ભરી દીધું છે. પાણીની બોટલ, લાઇટ, હોર્ન બધું લઈ લીધું છે. બાકી ચલો, સવાર સવારમાં નીકળી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 5. ચાલો, સાયકલ બાયકલ લઈ લઈએ પહેલાં.
હવે અંજોડું થઈ ગયું છે થોડું થોડું કમ્પ્લીટ. તો આપણે આવી ગયા છે ગામની બહાર. અહીંયા બોર્ડ હતું, પણ એ બોર્ડ તો કોકે તોડી લઈ ગયો. પણ આપણે આવી ગયા છે ગામના સીમાડે, એટલે કંઈથી આપણા ગામ હવે ચાલુ થાય. આ બાજુ જઈએ છે, આ બાજુ જઈએ તો પૂરી થાય. તો બધા સુઈ જ રહેલા અને આપણે આવી ગયા છીએ ગામની બહાર. તો અહીંયા એક વીડિયો લઈ લીધો મસ્ત, અને હવે અહીંયાથી જવાનું છે પાંડરવાડા બાજુ. ચલો નીકળીએ. બાકી આ ટાઈપ છે આપણું સેટઅપ. સવારે અંધારું હતું એટલે ઘરે વીડિયો બી નહોતો લીધો અને બતાવ્યું નહોતું. બાકી જો, આ ટાઈપ છે બેગ, આ ટાઈપ સેટઅપ છે, કંઈક બોર્ડ બોર્ડ આ ટાઈપ લગાયા છે. તો ચલો હવે નીકળીએ અહીંયાથી. એ હાઈસ્કૂલ ચોકડી, નાયરા પેટ્રોલ પંપ જોડે, અને ખાસા ટાઈમથી મેં અહીંયા છું, સમથિંગ 6 વાગ્યાથી. તો આપણા મેન સપોર્ટર મળવા આવવાના હતા. હાય, કેમ છો? તો ખાસ આપણા કનુભાઈ મળવા આવ્યા છે સ્પેશિયલ, અને એમની જ રાહ જોઈને હું કયા કલાકથી બેઠો હતો. બાકી ચલો, એમના જોડે ફોટા બોટા લઈ લઈએ, પછી આપણે અહીંયાથી નીકળવાનું થશે. અત્યારે હું ફરી રહ્યો છું પંડરવાડા, એટલે કે પંડરવાડા તો આપણું કાયમિકનું છે. તો સાયકલ આપણે ત્યાં મૂકી છે આરતી જ્વેલર્સ પર. ત્યાં આપણું સ્વાગત કર્યું અને ફુલહાર પહેરાય અને કોફી પીધી. અને હવે શું, મારે છે ને ટોપી લેવાની છે, પછી ચશ્મા લેવાના છે. તો છે ને મેં બજારમાં સાયકલ નહીં લાવ્યો અત્યારે, ત્યાં મૂકી છે. અને અત્યારે એ ચશ્માને એવું લઈ લઈએ, પછી આપણે ડાયરેક્ટ છે નીકળી જવાનું, એટલે કે બહુ બધા માણસો ભેગા થશે, એટલે આપણે નીકળી જઈએ થોડીક વારમાં. ચલો ગાઈસ, ચશ્મા લઈ લીધા અને એ રૂમાલ લઈ લીધો. આપણે શું પેલું કટવાળી ટોપી લેવાની હતી, પણ એ ટોપી તો અહીંયા નહીં મળી. તો હવે આપણે આગળ જઈશું, તો આગળથી લઈ લઈશું ગમે ત્યાં. બાકી અત્યારે આપણે માસ્કથી જ કામ ચલાવી લઈશું. બાકી ચલો, ત્યાં મૂકી છે આપણી સાયકલ આરતી જ્વેલર્સ જોડે, ત્યાંથી હવે સાયકલ લઈ અને નીકળીશું. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે 3:30 અને આપણે 11 વાગ્યાથી અહીંયા હતા આપણા એક ફ્રેન્ડના ઘરે. તો ધૂમ વધારે હતો, એના કારણે આપણે અહીંયા આરામ કર્યો થોડી વાર, મતલબ 3-4 કલાક. અને હવે અહીંયાથી નીકળવાનું છે. કાલિયાકુવાથી છે સમથિંગ 5 કિલોમીટર. તો કાલિયાકુવાથી રાજસ્થાન બોર્ડર લાગી જશે, તો આપણે જવાનું છે એ બાજુ. તો હવે અહીંયાથી નીકળીએ. ગાઈસ, રાજસ્થાનમાં એન્ટ્રી મારી દીધી આપણે. અહીંયાથી આપણું ગુજરાતની બોર્ડર પૂરી થાય છે. જસ્ટ આપણે છીએ કાલિયાકુવા બોર્ડર જોડે. તો હવે અહીંયાથી થઈ જાય છે રાજસ્થાન ચાલુ. તો અહીંયાથી જોઈ શકો છો, ડુંગરપુર છે 61 કિલોમીટર અને સિમલવાડા છે 20 કિલોમીટર. ગાઈસ, આપણે છે ને અત્યારે રાજસ્થાનમાં એન્ટ્રી કરી દીધી છે અને અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયા છે ને કાલિયાકુવા બોર્ડર છે. તો અહીંયાથી રાજસ્થાન લાગે છે અને ત્યાં સામે છે કાલિયાકુવા બોર્ડર છે. તો આ બોર્ડ છે. આપણે સમથિંગ 15-20 કિલોમીટર જેટલા આવી ગયા પોંડરવાડાથી. અને ડુંગરપુર અહીંથી છે 61 કિલોમીટર, સિમલવાડા 20 કિલોમીટર, તો અને ઉદયપુર છે 166 કિલોમીટર. તો અત્યારે આપણે કાલિયાકુવા બોર્ડરે છીએ. તો હવે આપણે અહીંયાથી જવાનું છે સરથુણા બાજુ.
અત્યારે વાગી ગયા છે 5:30 અને મેં અત્યારે તો જલય, એટલે કે આપણે જે ફેમસ ક્રિએટર છે સામી કોટવાળ, એમના ઘરે જવાય એ રસ્તા પર હતો. અને અમૃતભાઈ આવ્યા હતા, પછી ખાસા બધા ફ્રેન્ડ આવેલા, એટલે ત્યાં ઊભા રહેલા ખાસી વાર. અને હવે ત્યાંથી નીકળ્યો છું મેં જસ્ટ, તો જઈ રહ્યો છું પીઠ બાજુ. તો જોઈએ આજનું રોકાવાનું ક્યાં થાય છે. બાકી જ્યાં રોકાવાનું છે એમને બે કોલ કર્યા, પણ એમણે કોલ રિસીવ નથી કર્યો. જોઈશું, ચલો. તો ફાઇનલી ગાઈસ, હું અહીંયાથી નીકળી ગયો હતો મેન રોડેથી કે અંદર છે તો ચાલશે એમ કરી, પણ આપણા ફેમસ ક્રિએટર મોહન કોટવાળ આવ્યા તો કે ના હજુ ભાઈ આવવું પડશે એમ. તો ફાઇનલી જઈએ છીએ એમના ઘરે. બાકી ચલો, અહીંયા ઢાળ બી બહુ મોટા મોટા છે. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ આપણા ક્રિએટર વાત કરેલી સ્વામી કોટવાળ, તો એમના ઘરે ફાઇનલ પહોંચી ગયો છું મેં. અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અમને તમે ઓળખતા જ હશો, મોહનભાઈ કોટવાળ. આ છે સ્વામીબેન કોટવાળ. બાકી જય માતાજી. બાકી આપણે આવી ગયા છીએ એમના ઘરે. તો આજની નાઇટ આપણે રોકાવાનું છે એમના ઘરે. તો સાયકલ અહીંયા પાર્ક કરી દીધી છે, તો બેસીએ થોડી વાર. એટલે આજે આવી ગયા છે પાછા બીજા ક્રિએટર, આપણે તમે બધા ઓળખતા જ હશો. જો ભરતભાઈ જો પલ્સર લઈને આવ્યા છે, લગ્નમાં ભૂકા કાઢે છે. તો આપણે જવાનું છે એમના ઘરે, અહીંયા મતલબ બાજુમાં જ છે એમનું ઘર. તો ચલો જઈએ એમના ઘરે. બસ પાછું અહીંયા આવવાનું છે, અહીંયા આવવાનું, અહીંયા આવવાનું, બધે ફરવાનું જ છે આજે. ચલો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ ભરતભાઈના ઘરે. તો આજુ બાઇક લઈને આવ્યા હતા અમે ભાડાનું, તો એ મૂકી દીધી છે. બાકી કેમ છો?
બસ બઢિયા.
બઢિયા. બાકી કોણ હે ઘેર? લેડો આ છે ભાઈ એમનું ઘર.
હમણાં તો બધા આપણે તો વિયા મોસી.
વી આમ ફરી અહીંયા તો બરાબર હમણાં જ આયા છે અત્યારે.
હા, વિયાનું કામ ચાલુ હોય કેટલી.
બાકી આ ટાઈપ છે એમનું ઘર. ઘેર તો કોઈ હે નહીં, બધા જતા રહ્યા.
હા, આપણે પાસે.
કોને પાસે છે?
આપણે રૂમ હે.
સ્પેશિયલ રૂમ એમ ને?
હા, પર્સનલ.
પર્સનલ રૂમ એમને. જુઓ, કુલર બુલર લગાવી છે. તો બેસીએ થોડીક વાર, પછી પાછું જવાનું ખાવા.
હા. ચલો. થોડો પ્રોગ્રામ જેવું હે તે પ્રોગ્રામ જ ખાઈ લે.
પ્રોગ્રામમાં જઈએ એમ ને? ખાવાનું તાણ તો ઘેર કોઈ હે થી.
નહીં મળે. કેવું ખબર? આપણે વિવાહ થાય ને, એટલે આપણે ઘરો વિવાહ નહીં મળે, ડાયરેક્ટ જે વિવાહ વાળા ઘેર જ ખાવા મળે, એટલે ઈ જ ખાવાનું. આપણે બધા ઈ જ ખાવાના.
તો ચલો હાલો, વિવાહ વાળા ઘેર.
જે બનાવેલું પણ થોડું થોડું ખાઈ લઈએ પછી બાદમાં, ઠીક હે.
તો ગાઈસ, અત્યારે છે 9:30 અને જસ્ટ અમે ખાવા માટે બેસી ગયા છીએ. ભજીયા, લાડવા છે, પછી શાક છે. આપણા કોમેડી મેન ચાલુ કરી દીધું છે, જુઓ પહેલાં. બાકી કોમેડી મેન ઉપર છે, જો બેજો તમારો હો ને વાર. બાકી આ સ્વામી બેનના ઘરે છીએ અત્યારે, તો હવે જમી લઈએ. બાકી જમીન
તો સ્વામી ચાલુ કર્યું.
ચાલુ કર્યો વિડીયો બધા.
ઓય કર્યો અમે તો.
તો જુઓ મિત્રો, જે અજ્જુભાઈ મારા ઘેર આવ્યા હતા તો એમની આજે મહેમાન રીત કરી અહીંયા રોકાયા અહીં. તો ભરત કોટવાળ, મોહન કોટવાળ, અમે બધો મળી ને આજે હોય ખાવાનો પ્રોગ્રામ પર બનાવી દીધો, તો કમ્પ્લીટ એણોની જમાડીએ ને અત્યારની નાઇટ અહીંયા રોકાવાના અહીં. તો જુઓ મિત્રો, તમે પર તમારા ચોક નજદીકમાં ભેટ હોય રસ્તામાં ને એમને લેટ થઈ જાય તો તમે બધા મિત્રો તમને જે સગવડ પોકે એ સગવડ, એવું થી કહેતા આપણે આજ ભોજન બનાવીને ખવાડો. તમને દાળ, મરચું, રોટલો જે મળે એણાની ભોજન જમાડવું હે ને એણાની હુવાની વ્યવસ્થા પર હારી કરવી હે.
બસ.